નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરીથી આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપની આ Best Story 2 ચેનલમાં. મિત્રો, જે સ્ત્રીઓમાં આ 5 લક્ષણો હોય છે તે સ્ત્રી ભિખારીને પણ રાજા બનાવી દે છે. જે લોકો આવી સ્ત્રીઓ પર બિનજરૂરી રીતે ગુસ્સો કરે છે અને તેમની સાથે લડાઈ ઝઘડા કરે છે, તો સમજી લેજો કે તમારા ઘરમાંથી દેવી લક્ષ્મી પણ ચાલી ગઈ છે. તમે ગમે તેટલા ગુસ્સામાં હોવ, આ 5 લક્ષણોવાળી સ્ત્રીઓને ક્યારેય દુઃખી ના કરતા, નહીં તો દેવી લક્ષ્મી પણ તમારા ઘરની બહાર નીકળી જશે. આ 5 મહિલાઓ પર ક્યારેય ગુસ્સે ન થતા. મિત્રો, આ કોઈ વાર્તા નથી, પરંતુ આ જીવનની સાચી વાસ્તવિકતા છે કે જો કોઈ આ 5 લક્ષણોવાળી સ્ત્રીઓને પોતાના ઘરમાં સન્માન સાથે રાખે છે તો તેમનું નરક જેવું ઘર પણ સ્વર્ગ બની જાય છે. અને જે લોકો આ સ્ત્રીઓને દુઃખી કરે છે તે રાજામાંથી રંક બની જાય છે. તો મિત્રો, આજની વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક અને સમજવા લાયક છે, માટે આજની વિડીયો અંત સુધી જરૂર જોજો અને અમારી આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ઘણા સમય પહેલાં એક ગામમાં પતિ પત્ની રહેતા હતા. મિત્રો, એક દિવસની વાત છે કે પતિ પત્ની વચ્ચે કોઈ વાતને લઈને ઝઘડો થયો અને ઝઘડો એટલો વધી ગયો કે પત્નીએ તેના પતિને ગાળો આપવાનું શરૂ કર્યું અને કેટલાક અપશબ્દો બોલ્યા. અને જ્યારે પત્નીએ તેના પતિને અપશબ્દો બોલવા માંડ્યા ત્યારે પતિએ ગુસ્સે થઈને પત્નીના ગાલ પર થપ્પડ મારી દીધી. પત્ની વધુ ગુસ્સે થઈ ગઈ અને પછી તેને વધુ નકારાત્મક શબ્દો કહ્યા. તેને બે બાળકો હતા, એક છોકરો અને એક છોકરી, નાના બાળકો હતા. તે બાળકોને લઈને ઘર છોડીને નીકળી ગઈ. મિત્રો, રાત થઈ ગઈ હતી અને તે પોતાના બે બાળકો સાથે જંગલના માર્ગ થઈને આગળ વધવા લાગી. જ્યારે તે જંગલમાંથી પસાર થઈ રહી હતી ત્યારે તે જ જંગલમાં એક સાધુ તેના આશ્રમમાં રહેતા હતા. તેઓએ જોયું કે આટલી અંધારી રાતમાં એક મહિલા બે બાળકો સાથે જંગલ તરફ જઈ રહી છે, તે ક્યાં જઈ રહી છે? અને તેણીને પૂછવા લાગ્યા, આટલી રાતે જંગલમાંથી પસાર થઈને ક્યાં જઈ રહ્યા છો? દીકરી, તું આટલી મોડી રાતે ક્યાં જાય છે? તારી સાથે આ બે નાના બાળકો છે. મને સ્પષ્ટ કહે કે તારી કોઈ સમસ્યા છે? સાધુએ પૂછ્યું. ત્યારે મહિલાએ આખું સત્ય કહી દીધું અને કહ્યું કે આજે મારા પતિએ મારા ગાલ પર થપ્પડ મારી છે. હવે હું મારા પતિ સાથે ક્યારેય નહીં રહીશ. હું મારા પિતાના ઘરે જાઉં છું. દોસ્તો, સાધુએ સમજાવ્યું કે તું આટલી નાની વાત પર ગુસ્સે થઈને તું તારા બાળકો સાથે જંગલમાં જઈ રહી છે. આ સ્ત્રી એ વિચારીને ડર નથી લાગતો કે ત્યાં કેટલા માંસાહારી પ્રાણીઓ રહે છે?
તેઓ કેટલા ખતરનાક છે. તેઓ તમને અને તમારા બાળકોને મારી શકે છે. તેઓ તમારો જીવ પણ લઈ શકે છે. હું ત્યારે સાધુએ કહ્યું, દીકરી, આજની રાત અહીં મારા આશ્રમમાં રોકાઈ જાઓ અને જ્યારે સવાર પડે ત્યારે તમે તમારા ઘરે જજો. આ રીતે મહાત્માજીએ મહિલાને શાંત કરી અને તેના બાળકોને લઈ ગયા. અહીં રાત થઈ ચૂકી હતી અને તે મહિલાના બાળકોને ખૂબ ભૂખ લાગી હતી. ત્યારે મહાત્માજીએ તે બાળકો માટે ભોજન તૈયાર કર્યું અને તેમને ખવડાવ્યું અને કહ્યું કે તમે લોકો અમારી ઝૂંપડીમાં સૂઈ જાઓ. તે સ્ત્રી તેના બાળકો સાથે મહાત્માજીની ઝૂંપડીમાં સૂઈ ગઈ. અને મિત્રો, જ્યારે સવાર થઈ ત્યારે તે સ્ત્રીએ સાધુને કહ્યું, મહાત્માજી, હવે અમારે અમારા ઘરે જઈ રહ્યા છીએ, આવો. આમ કહીને તે પોતાના ઘરે જવા ચાલવા લાગી. મહિલાના માતા પિતાએ જોયું કે આજે અમારી દીકરી અમારા ઘરે એકલી આવી છે. બાળકો તેની સાથે છે, પણ તેનો પતિ તેની સાથે આવ્યો નથી. અને જ્યારે તેને તેનો ચહેરો જોયો ત્યારે તેનો ચહેરો લાલ અને આંખો લાલ થઈ ગઈ હતી. પિતાએ વિચાર્યું કે અમારી દીકરી અને જમાઈ વચ્ચે કંઈક ઝઘડો થયો હશે. માતાએ પૂછ્યું, દીકરી, આજે તું એકલી કેવી રીતે આવી છે? શું બંને વચ્ચે ઝઘડો થયો છે? ત્યારે મહિલા તેના પિતાને કહે છે, પિતાજી, અમારી વચ્ચે ઝઘડો થયો છે અને મારા પતિએ મને થપ્પડ મારી છે. હવે હું તે પતિ સાથે ક્યારેય રહી શકીશ નહીં. હવે હું તમારી સાથે અહીં જ રહીશ. પિતાએ કહ્યું, કંઈ વાંધો નહીં દીકરી, આ ઘર તારા પિતાનું ઘર છે. આ ઘરના દરવાજા તારા માટે હંમેશા ખુલ્લા છે. પણ દીકરી, મને એક વાત કહે કે તારા પતિએ તને કેમ મારી? તે પણ કંઈક કહ્યું હશે ને? મારો કાંઈ વાંક નથી. કંઈ બોલ્યા વિના પણ થોડા ગુસ્સામાં મારા પતિએ મારા ગાલ પર થપ્પડ મારી દીધી. હવે હું મરી જઈશ, પણ હું ફરી સાસરે નહીં જાઉં. બીજા દિવસે પિતા ફરી પૂછે છે, પરંતુ દીકરી ફરી પોતાની ભૂલ છુપાવે છે અને તમામ દોષ તેના પતિ પર ઢોળી દે છે. ઘણીવાર એવું બને છે કે જ્યારે બે પતિ પત્ની વચ્ચે ઝઘડો થાય છે ત્યારે એક પક્ષ બીજાને દોષી ઠેરવે છે. તેથી માતા પિતા અથવા કોઈ પણ સમાધાનકારી વ્યક્તિએ બંને પક્ષોને એક સાથે સાંભળવું જોઈએ. પિતા દીકરીના આ શબ્દો સાંભળે છે, કહે છે, ઠીક છે દીકરી, તું અહીં આરામથી રહે. આ તારા પિતાનું ઘર છે, આ તારું ઘર છે. આમ મહિલા તેના પિતાના ઘરે રહેવા લાગી. આ બાજુ તેના સાસરિયા હતા. તેનીના સાસુ અને સસરા, જેઓ તેના પતિના માતા પિતા હતા. જ્યારે તેઓએ જોયું કે અમારી પુત્રવધુ સવારથી ઘરે નથી, ત્યારે તેઓએ તેમના પુત્રને બોલાવ્યો અને પુત્રને પૂછ્યું, દીકરા, અમારી વહુ ક્યાં ગઈ છે? ત્યારે તેને કહ્યું કે કાલે રાત્રે ઝઘડો થયો અને બાળકો લઈને તેના પિયરમાં ચાલી ગઈ છે. પછી પિતાએ પૂછ્યું, દીકરા, તે તેને શા માટે થપ્પડ મારી હતી? ત્યારે પુત્રએ કહ્યું, પપ્પા, તેને મારી સાથે દુર્વ્યવહાર કર્યો હતો એટલે મેં ગુસ્સે થઈને થપ્પડ મારી. પિતાએ સમજાવ્યું, દીકરા, તે ખોટું કર્યું છે. તને ખબર નથી કે સ્ત્રી ઘરની લક્ષ્મી છે અને જે ઘરમાં સ્ત્રી નથી તે ઘર નથી પણ સ્મશાન છે. પિતાએ સમજાવ્યા પછી દીકરો તેના પિતાની વાત સાંભળીને તેની પત્નીને બોલાવવા માટે સાસરે જાય છે. જ્યારે તે તેના સાસરે જતો હતો ત્યારે તે જ રસ્તે ગયો જે રસ્તેથી તેની પત્ની તેના બાળકોને લઈને લઈ ગઈ હતી. રસ્તો જંગલમાં પહોંચ્યો ત્યારે તેને જોયું કે એક નાની દીકરીના ચંપલ જમીન પર પડ્યા હતા. ત્યારે તે મનોમન વિચારવા લાગ્યો કે આ જંગલમાં મારી પત્ની અને બાળકો સાથે કોઈ અકસ્માત તો નહીં થયો હોય ને? તે ખૂબ જ ચિંતામાં પડી જાય છે. તેમ છતાં એને હિંમત દાખવી અને ચાલતા ચાલતા સાસરે પહોંચ્યો. ત્યારે એની પત્નીને બાળકો સાથે જોઈને એને રાહત અનુભવી. તેના પતિને આવતા જોઈ તેને તેના બાળકોને કહ્યું કે બાળકો, તમારા પિતા આવ્યા છે, તમે તેમની પાસે જાઓ. તેથી તેને બાળકોને તેમના પિતા પાસે મોકલ્યા અને પોતે જ દરવાજો બંધ કરીને રૂમની અંદર ચાલી ગઈ. મિત્રો, બાળકો તેમના પિતાની નજીક ગયા અને તેના પિતાને ખૂબ જ પ્રેમ કરવા લાગ્યા. તે યુવકના સસરાએ એમના જમાઈને પૂછ્યું, જ્યારે તારી બંને વચ્ચે ઝઘડો થયો ત્યારે તમે મારી દીકરીના ગાલ પર તમાચો કેમ માર્યો? તે કહેતી હતી કે મારી કોઈ ભૂલ નથી, થોડી નારાજગી હતી, થોડી લડાઈ થઈ હતી અને તેના કારણે તમે અમારી દીકરીના ગાલ પર થપ્પડ મારી હતી. તો છોકરો કહે, જુઓ પપ્પા, તમારી દીકરી છે તે મને જ દોષ આપશે. હું સારી રીતે જાણું છું કે તે તેની ભૂલ છે. સસરાએ પૂછ્યું, દીકરા, તેનો શું વાંક છે? તો મિત્રો, જે પણ સાચું હતું તે જમાઈએ કહ્યું, નાની વાત પર ઝઘડો થયો અને તેને અમને ગાળો આપી અને જ્યારે તેને અમને ગાળો આપી ત્યારે મેં ગુસ્સે થઈને થપ્પડ મારી. મારા પિતાજી મને કહે છે કે સ્ત્રી ઘરની લક્ષ્મી છે અને જ્યારે લક્ષ્મી પણ તેના પતિનું સન્માન કરતી નથી તો આનાથી વધુ ખોટું શું હોઈ શકે છે? આ સાંભળીને તે પિતા તેમની દીકરી પાસે ગયા અને બોલ્યા, દીકરી, તે તારા પતિને પણ ગાળો આપી? તેના પિતા પૂછે છે, દીકરી, તું અમારી દીકરી છે પણ હવે કોઈની પત્ની બની છે, હવે તું મા પણ બની ગઈ છે. મિત્રો, પિતાએ સમજાવ્યું કે દીકરી, તું અજ્ઞાની છે, તું અત્યારે ગુસ્સાથી લીધેલો એક નિર્ણય તારું જીવન બરબાદ કરી દેશે.
બાપના ઘરેથી દીકરીની પાલખી ઉપાડવામાં આવે છે અને તેની અર્થી સાસરેથી જ ઉચકાય છે, તો જ સ્ત્રીનું જીવન સફળ ગણાય છે. દીકરી, તારા ભાઈઓ અને ભાભીઓ કોઈ તને પૂછશે નહીં, તેઓ તારું અપમાન કરશે ત્યારે તને પતિના થપ્પડથી પીડા થાય છે, પરંતુ તારી ભાભીના અપમાનથી તને હજાર ગણું દુઃખ થશે. દીકરા, અમારી વાત સાંભળ, કારણ કે દીકરીનું ઘર તો સાસરું જ હોય. જે સ્ત્રીથી તેના સાસરિયા ખુશ છે તે સ્ત્રી માટે તે ઘરમાં સ્વર્ગ છે. અને આ રીતે પિતાએ તેની પુત્રીને સમજાવ્યું. પછી તે સ્ત્રી તેના પતિની માફી માંગે છે અને કહે છે કે પિતાજી, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. લગ્ન પછી સુખ મળે તો સાસરે જ મળે, એ પછી પપ્પાનું ઘર સગાના ઘર જેવું થઈ જાય છે. છોકરીએ કહ્યું, પપ્પા, અમને માફ કરજો, હવે અમે તમને ક્યારેય દુઃખી નહીં કરીએ. આ સાંભળીને મા બાપ ખુશ થઈ જાય છે અને તેમની પુત્રીને ખૂબ આનંદ અને હાસ્ય સાથે વિદાય આપે છે. પતિ તેની પત્ની અને બાળકોને લઈને ઘરે જવા નીકળે છે. ત્યારબાદ બંને પતિ પત્ની અને બાળકો ચાલતા ચાલતા પેલા મહાત્માના આશ્રમમાં પહોંચે છે, જ્યાં તે સ્ત્રી બાળકો સાથે રાત રોકાઈ હતી. મહાત્માજી સ્નાન કરે છે અને પૂજા કરે છે. તે પછી તેમને જોઈને ખુશ થાય છે અને કહે છે, દીકરી, મેં તે દિવસે સમજાવ્યું પણ તે મારી વાત ન માની. પછી તે સ્ત્રી મહાત્માની માફી માંગે છે, હે મહારાજ, અમારાથી ભૂલ થઈ અને હું ગુસ્સામાં મારી ઘરે ગયો, પણ આજે અમને ખબર પડી કે તમે સાચું કહો છો. એક સ્ત્રી માટે એનો પતિ અને સાસરિયા એ જ સ્વર્ગ સમાન છે. મહાત્માજી સમજાવે છે, પુત્રી, હું તને 5 વસ્તુઓ કહીશ અને તારા જીવનમાં આ 5 બાબતોને યાદ રાખજે કે આ 5 લક્ષણોવાળી સ્ત્રીઓને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. ઋષિ કહે છે કે પ્રથમ લક્ષણવાળી સ્ત્રી તે છે જે રોજ વહેલા ઉઠે છે, સ્નાન કરે છે, પૂજા કરે છે, ઘરના કામકાજ કરે છે. એવું કહેવાય છે કે જે સ્ત્રી સવારે વહેલા ઉઠે છે, સ્નાન કરે છે, પૂજા કરે છે અને ઘરને સ્વચ્છ રાખે છે, તો તે ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને તે ઘરમાં ક્યારેય ગરીબી નથી આવતી. બીજી લાક્ષણિકતા એ છે જે તેના પતિ, તેના સસરા, તેના બાળકોનું ધ્યાન રાખે છે, પોતાના બાળકોને અને પોતાનો પતિ શું ઈચ્છે છે તેમના ખાવા પીવાનું ધ્યાન રાખે છે. આવી સ્ત્રીઓ પર લક્ષ્મી માતા હંમેશા પ્રસન્ન રહે છે. જો કોઈ સ્ત્રી તેના બાળકો, તેના પતિ, તેના સાસરિયાઓનું ધ્યાન રાખતી નથી, તો લક્ષ્મી તેના પર ગુસ્સે થઈ જાય છે અને તેના કારણે તે ઘરમાં ગરીબી આવે છે. તેથી દરેક સ્ત્રીએ તેના પતિ, તેના સાસરિયા અને તેના બાળકોની યોગ્ય કાળજી લેવી જોઈએ. આ સ્ત્રીનો ધર્મ છે, આ સ્ત્રીની ફરજ છે. સ્ત્રીમાં ત્રીજું લક્ષણ એ હોવું જોઈએ કે તેને ક્યારેય દુર્વ્યવહાર ન કરવો જોઈએ.
જે સ્ત્રી તેના પતિ સાથે દુર્વ્યવહાર કરતી નથી, તેને અને પરિવારના સભ્યોને માન આપે છે, સાસુ સસરા સાથે દુર્વ્યવહાર કરતી નથી, કોઈની સાથે દુર્વ્યવહાર કરતી નથી, તેમને આદર આપે છે, તેમને સારા શબ્દોથી માન આપે છે, તે સ્ત્રીને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. જે સ્ત્રી તેના પતિને અપશબ્દો બોલે છે, તેના સાસુ સસરાને અપશબ્દો બોલે છે, તે તેના પરિવારને અપશબ્દો બોલે છે, તો તે સ્ત્રીને ક્યારેય લક્ષ્મીનો દરજ્જો મળતો નથી. સમાજમાં પણ અપમાનિત થવું પડે છે. તેથી દરેક સ્ત્રીમાં આ 5 લક્ષણો હોવા જોઈએ કે તેને કોઈની સાથે દુર્વ્યવહાર ન કરવો જોઈએ અને દરેક સાથે સારો વ્યવહાર કરવો જોઈએ. ચોથું લક્ષણ એ છે કે જે સ્ત્રી તેના દરવાજે કોઈ પણ આવે તેની શક્તિ પ્રમાણે દાન આપે, પુણ્ય કરે, તે સ્ત્રીને લક્ષ્મીનું સ્વરૂપ કહેવામાં આવે છે. જેઓ તેમના ઘરે આવતા મહેમાનોનું સન્માન નથી કરતી, ભિખારીને ભિક્ષા પણ ન આપે અને જો ભિખારી દરવાજે બૂમો પાડતો રહે અને નિરાશ થઈને પાછો ફરે તો સમજવું કે તે ઘરમાં લક્ષ્મી ક્યારેય આવતી નથી. મિત્રો, છેલ્લું પાંચમું લક્ષણ એ છે કે દરેક સ્ત્રીએ વહેલા ઉઠવું જોઈએ. જે સ્ત્રીઓ કલાકો સુધી ઊંઘે છે અને પછી જાગે છે, ન તો વાસણો સાફ કરે છે, ન બાળકો, ન ઘર સાફ કરે છે, ન ઝાડુ કરે છે, ન બાળકો તરફ જુએ છે, આવી સ્ત્રીઓ લક્ષ્મીનું સ્વરૂપ નથી. જે ઘરમાં આવી સ્ત્રી હોય તે ઘરમાં ક્યારેય લક્ષ્મીનો વાસ થતો નથી, તે ઘરમાં ક્યારેય સુખ શાંતિ રહેતી નથી. પાંચમું લક્ષણ દરેક સ્ત્રીની અંદર હોવું જોઈએ કે સવારે મોડા ન જાગે. આ રીતે મહાત્માજી સ્ત્રીને લક્ષ્મીના આવી અનમોલ વાતો જણાવે છે. તે સ્ત્રી હાથ જોડીને મહાત્માજી પાસે ક્ષમા માગે છે અને કહે છે, મહારાજ, આજ પછી હું આ 5 લક્ષણોને મારા જીવનમાં અપનાવીશ અને તે જ રીતે હું પણ મારા ઘરે જઈશ અને આ 5 લક્ષણોને મારી અંદર અવશ્ય અનુસરીશ. મારી સાથે મારા સસરાને પણ સેવા કરીશ. હું ભિખારીને ક્યારેય નિરાશ નહીં થવા દઉં અને સવારે ઉઠીને બાળકોની સારી સંભાળ રાખીશ. અને તે સ્ત્રી તેના પતિ સાથે તેના સાસરે આવે છે અને તેના સાસરે જાય છે અને તેમના પગે પડીને તેમની ક્ષમા માગે છે. પછી તે સ્ત્રી તે 5 લક્ષણોને પોતાની અંદર આત્મસાત કરે છે અને તેના સાસુ અને સસરા સાથે ખુશીથી જીવન જીવવા લાગે છે. ધીમે ધીમે તેના ઘરમાં સુખ શાંતિ સ્થપાય છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે આજની આ કહાનીના માધ્યમથી ખૂબ જ સુંદર જાણકારી મળી હશે. તો મિત્રો, આજની વિડીયો તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ લોકોને શેર કરજો તથા અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. મળીશું હવે એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.